તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Makarsakranti ક્યારે છે, 14 કે 15 જાન્યુઆરી? તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે મિત્રો ઉત્તરાયણ ક્યારે છે અને ઉત્તરાયણ એટલે કે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરીની છે કે મિત્રો 15 જાન્યુઆરી. તો મિત્રો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે મિત્રો ઉત્તરાયણ ક્યારે છે. તો મિત્રો જોઈએ કે આજના વિડીયોમાં કે 14 જાન્યુઆરીના દિવસે ધનુ માસ કમૂરતા પૂરા થશે. તો મિત્રો ઉત્તરાયણ એટલે કે મકરસંક્રાંતિ ક્યારે છે? તો 15 જાન્યુઆરીના દિવસે ઇન્ડિયન આર્મી ડે છે. તો મિત્રો 15 જાન્યુઆરીના દિવસે મકરસંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ અથવા પોંગલ ઉજવવામાં આવે છે. તો મિત્રો, તો વિડીયોમાં જાણીએ કે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે એટલે કે 14 જાન્યુઆરીના દિવસે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ઉત્તરાયણ શરૂ થાય છે, કારણ કે આ સમયે સૂર્ય પૃથ્વી તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસે ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અવનવા વીડિયો સાથે કાયમિક અપડેટ જોવા અને સાંભળવા માટે અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે અવનવા ફિલ્મો, ગુજરાતી સોંગ વીડિયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.